હેલો ગાઈસ, કેમ છે મિત્રો? મજામાં? આજે ઘણા દિવસ પછી વિડીયો બનાવી રહ્યો છું, તો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો. આજ રોજ ચલાલા શહેર માટે ખુશીનો દિવસ હતો, કેમ કે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયેલ તેના ભાગરૂપે આપણા વીર જવાનોએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં ઘૂસીને તેમના આતંકવાદી અડ્ડાઓનો નાશ કરેલ અને જે શૌર્યતા બતાવેલ તે શૌર્યને બિરદાવવા માટે ચલાલા શહેરમાં આજરોજ તિરંગા યાત્રા કાઢવામાં આવેલ હતી. અને આ યાત્રામાં ચલાલા શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ અને સદસ્યો હાજર રહ્યા હતા અને અમરેલીથી ભારતીય જનતા પાર્ટીના આદરણીય પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી પણ ખાસ ઉપસ્થિત રહેલ હતા. તો ચાલો મારી સાથે તિરંગા યાત્રામાં. ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
હાલો મિત્રો, જલારામ ચોકે હવે તિરંગા યાત્રા પહોંચી રહી છે. બસ થોડીક જ વારમાં આવે છે જલારામ ચોકમાં તિરંગા યાત્રા. આપ જોઈ રહ્યા છો, મારી પાછળ જો તિરંગા યાત્રા જલારામ ચોકમાં બસ થોડીક જ વારમાં પહોંચી રહી છે. આપ જોઈ શકો છો. આયા.
પહલગામમાં જે આતંકવાદી હુમલો થયેલ તેના ભાગરૂપે આપણી સેનાએ શૌર્યતાથી પાકિસ્તાનમાં જઈને આતંકવાદીઓના ઠેર ઠેર કેમ્પનો નાશ કરે તે શૌર્યને બિરદાવવા માટે આજરોજ ચલાલામાં એક તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. તેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ આદરણીય શ્રી અતુલભાઈ કાનાણી પણ ખાસ ઉપસ્થિત રહેલ. તો ચાલો અતુલભાઈ કાનાણીને મળીએ.
આજે ચલાલા શહેર ભાજપ સહિત ચલાલાની સર્વ જનતા સાથે જોડાઈને તિરંગા યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં ચલાલા શહેરના નાગરિકો જોડાયા હતા. સાથે સાથે હોમગાર્ડ અને પોલીસ સ્ટાફના ભાઈઓ પણ જોડાયા હતા. ભાજપ સરકાર દ્વારા આખા દેશમાં જ્યારે એક ઝુંબેશ ઉપાડી છે આપણા આર્મીના જવાનોને તાકાત આપવા માટે, એમને સલામી આપવા માટે, તેના ભાગરૂપે આજે ચલાલામાં પણ ખૂબ સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આપણા આર્મીના જવાનોએ જે રીતે સાહસ દાખવીને, જે રીતે હિંમતથી પાકિસ્તાનના આતંકવાદીઓને ખાત્મો બોલાવીને એક ઓપરેશન સિંદૂર જે સફળ કર્યું છે, એના એક ભાગરૂપે ચલાલા શહેર પણ ખૂબ ખુશી મનાવે છે અને એના ખુશીના ભાગરૂપે આજે ચલાલા શહેરમાં તિરંગા યાત્રાનું ખૂબ સરસ આયોજન કર્યું હતું. શહેરની મુખ્ય બજારમાં ફરીને બાબા આંબેડકર સાહેબના સ્ટેચ્યુને ફુલાર કરી અને યાત્રા પૂર્ણ કરી હતી અને આ યાત્રામાં લોકો ખૂબ જ ઉત્સાહથી જોડાયા હતા.
તો મિત્રો, આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતના નવા નવા વિડીયો જોતા રહેજો.